ચાલો બહાર નીકળી જઈએ,
અમારી પેનલમાં ત્રણ જણા ચૂંટાણા છે. પાર્થ ચૂંટણી હાર્યો છે અને અપક્ષ એક ચૂંટાણો છે.
બહાર નીકળી જઈએ. રજૂઆત હોય, ચૂંટી ગયા હોય એનો આનંદ અને રજૂઆત
ભારતીય જનતા પાર્ટીમાં રહીને જે મજા આવે છે. આજે મારી ત્રણ સીટ તો આવી મારી પેનલની. મારો વોર્ડ દસ નંબર હતો, સાત વાર ત્યાં ચૂંટાણો હતો.
નિયમ પ્રમાણે બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ,
આ વખતે મને નવ નંબરમાંથી આપી અને ચૂંટણીમાં હારજીત થાય ભાઈ.
બહાર નીકળી જાઓ. આપણો જે ઇન્ટરવ્યુ છે બહાર કેમ્પસમાં લઈ લઈએ.
ક્રિકેટના મેચમાં પણ હારજીત થતી હોય તો ચૂંટણીમાં હારજીત થાય. પાર્ટી આનાથી વધારે સારું કામ કરાવશે.
આવશે નહીં અને અહીંયા છે કોઈ સૂત્રોચ્ચાર નહીં કરે. બિલ્ડિંગની બહાર જઈ અને છે એ ત્યાં અમારા પોલીસ કર્મચારીઓ કે
રાણીબેન લીલાભાઈ પરમાર,
કયા વોર્ડમાંથી ઉભા હતા તમે?
વોર્ડ નંબર પાંચ ના ઉમેદવાર છે.
ગયા વખતે શું હતું
ગયા વખતે અમારે બધી શહેર પ્રમુખો હતા, આ વખતે કોર્પોરેટર બની ગયા.
અને આ વખતે કેવું અનુભવ લાગે છે? કેવું લાગે છે?
સારું લાગે છે હો.
શું કરશો તમે હવે?
અમે બધા લોકોના કામ કરશું સારા.
વિનય સદવાણી, વોર્ડ નંબર પાંચ ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટી. આજે Junagadh ની જનતાએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિશ્વાસ દર્શાવી અને જનતાએ જે રીતે અમને જંગી બહુમતીથી જીતાડ્યા છે તે બદલ જનતાનો ખૂબ ખૂબ આભાર.
ચાલો બહાર નીકળી જઈએ,
અમારી પેનલમાં ત્રણ જણા ચૂંટાણા છે. પાર્થ ચૂંટણી હાર્યો છે અને અપક્ષ એક ચૂંટાણો છે.
બહાર નીકળી જઈએ. રજૂઆત હોય, ચૂંટી ગયા હોય એનો આનંદ અને રજૂઆત
ભારતીય જનતા પાર્ટીમાં રહીને જે મજા આવે છે. આજે મારી ત્રણ સીટ તો આવી મારી પેનલની. મારો વોર્ડ દસ નંબર હતો, સાત વાર ત્યાં ચૂંટાણો હતો.
નિયમ પ્રમાણે બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ,
આ વખતે મને નવ નંબરમાંથી આપી અને ચૂંટણીમાં હારજીત થાય ભાઈ.
બહાર નીકળી જાઓ. આપણો જે ઇન્ટરવ્યુ છે બહાર કેમ્પસમાં લઈ લઈએ.
ક્રિકેટના મેચમાં પણ હારજીત થતી હોય તો ચૂંટણીમાં હારજીત થાય. પાર્ટી આનાથી વધારે સારું કામ કરાવશે.
આવશે નહીં અને અહીંયા છે કોઈ સૂત્રોચ્ચાર નહીં કરે. બિલ્ડિંગની બહાર જઈ અને છે એ ત્યાં અમારા પોલીસ કર્મચારીઓ કે
રાણીબેન લીલાભાઈ પરમાર,
કયા વોર્ડમાંથી ઉભા હતા તમે?
વોર્ડ નંબર પાંચ ના ઉમેદવાર છે.
ગયા વખતે શું હતું
ગયા વખતે અમારે બધી શહેર પ્રમુખો હતા, આ વખતે કોર્પોરેટર બની ગયા.
અને આ વખતે કેવું અનુભવ લાગે છે? કેવું લાગે છે?
સારું લાગે છે હો.
શું કરશો તમે હવે?
અમે બધા લોકોના કામ કરશું સારા.
વિનય સદવાણી, વોર્ડ નંબર પાંચ ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટી. આજે Junagadh ની જનતાએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિશ્વાસ દર્શાવી અને જનતાએ જે રીતે અમને જંગી બહુમતીથી જીતાડ્યા છે તે બદલ જનતાનો ખૂબ ખૂબ આભાર.
ચાલો બહાર નીકળી જઈએ,
અમારી પેનલમાં ત્રણ જણા ચૂંટાણા છે. પાર્થ ચૂંટણી હાર્યો છે અને અપક્ષ એક ચૂંટાણો છે.
બહાર નીકળી જઈએ. રજૂઆત હોય, ચૂંટી ગયા હોય એનો આનંદ અને રજૂઆત નિયમ પ્રમાણે બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ,
ભારતીય જનતા પાર્ટીમાં રહીને જે મજા આવે છે. આજે મારી ત્રણ સીટ તો આવી મારી પેનલની. મારો વોર્ડ દસ નંબર હતો, સાત વાર ત્યાં ચૂંટાણો હતો. આ વખતે મને નવ નંબરમાંથી આપી અને ચૂંટણીમાં હારજીત થાય ભાઈ.
બહાર નીકળી જાઓ. આપણો જે ઇન્ટરવ્યુ છે બહાર કેમ્પસમાં લઈ લઈએ.
ક્રિકેટના મેચમાં પણ હારજીત થતી હોય તો ચૂંટણીમાં હારજીત થાય. પાર્ટી આનાથી વધારે સારું કામ કરાવશે.
આવશે નહીં અને અહીંયા છે કોઈ સૂત્રોચ્ચાર નહીં કરે. બિલ્ડિંગની બહાર જઈ અને છે એ ત્યાં અ, અમારા પોલીસ કર્મચારીઓ કે
રાણીબેન લીલાભાઈ પરમાર,
કયા વોર્ડમાંથી ઉભા હતા તમે?
વોર્ડ નંબર પાંચ ના ઉમેદવાર છે.
ગયા વખતે શું હતું?
ગયા વખતે અમારે બધી શહેર પ્રમુખો હતા, આ વખતે કોર્પોરેટર બની ગયા.
અને આ વખતે કેવું અનુભવ લાગે છે? કેવું લાગે છે?
સારું લાગે છે હો.
શું કરશો તમે હવે?
અમે બધા લોકોના કામ કરશું સારા.
વિનય સદવાણી, વોર્ડ નંબર પાંચ ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટી. આજે junagadhની જનતાએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિશ્વાસ દર્શાવી અને જનતાએ જે રીતે અમને જંગી બહુમતીથી જીતાડ્યા છે તે બદલ જનતાનો ખૂબ ખૂબ આભાર.